જય હિન્દ દોસ્તો. આજે આપણે બધાએ કોમેન્ટમાં પૂછ્યું હતું કે આમાં સેલરી કેટલી હોય, પ્રમોશનનું કઈ રીતનું હોય, તો આ બધા વિશે આજે આપણે ચર્ચા કરવાની છીએ. અને તો આપણે ચર્ચા સ્ટાર્ટ કરીએ. અને બીજું એ પહેલાં કે તમે મારી પાછળ જે નજારો જોઈ રહ્યા છો એ તમને વ્યવસ્થિત બતાવી દઉં. તો આ અત્યારે ગીરનો એક મહત્વપૂર્ણ નજારો છે જે તમે જોઈ રહ્યા છો. ખળખળ જે નદી છે એ વહે છે અને એનું સાઉન્ડ પણ તમને આખા વિડીયો દરમિયાન આવતું રહેશે. એટલે આ જ સાઉન્ડની સાથે, મોટિવેશન સાથે આપણે આજે વાત કરવાની છે શરૂ. તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર જે તમે ગાર્ડની અંદર, જે વનરક્ષકની અંદર જેમ ભરતી થાવ, એની અંદર અત્યારે હાલમાં ફિક્સ પે જે છે, હમણાં પહેલાં 20,000 હતો, હમણાં જે વધી ગયું છે એના કારણે 26,000 સમથિંગ થઈ ગયું છે. એટલે એ બહુ સારો પગાર છે. એટલે તમે 5 વર્ષ સુધી ફિક્સ રહેશે. 5 વર્ષ પછી તમે જ્યારે ફૂલમાં આવશો ત્યારે તમારો પગાર છે એ વધી જશે. અને બધું મોંઘવારી ને એ બધું જે બધામાં જેમ આવતું હોય એમ સેમ ટુ સેમ જ આવે છે. એટલે એ બધું મળી અને તમારો પગાર છે એ એટલો એટલો જ પણ રહેશે. એટલે એમાં પગાર બાબતે બધામાં ક્લાસ 3ની જે આ નોકરી હોય છે એ બધામાં એક જ સરખો પગાર હોય છે અને ફોરેસ્ટમાં પણ એ જ રીતનો પગાર છે એ સરખો જ હોય છે. આમાં એક બેનિફિટ એ છે કે તમને નેચર સાથે રહેવા મળે અને મજા આવે. આની અંદર તમને દિલથી ટૂંકમાં તમે એક વન્ય પ્રાણીઓની સેવા જે છે એ કરી શકો. મૂંગા અને અબોલ કે જેનું બોલ કોઈ નથી બોલતું, એટલે મતલબ તમે સમજી લો ને કે માણસો ગોવાળ હોય, આપણે સિંહના ગોવાળ જે એ બનવાનું છે. જો ગીરમાં તમને નોકરી કરવાનો લાવો મળે તો અમુક ઠેકાણે રીંછ છે તો એને રીંછના ગોવાળ બનવાનું, જેની જેવું નોકરીની એક મજા છે. અને પ્રમોશનની અંદર પણ તમારે આ ગાર્ડ એટલે કે સિંગલ સ્ટાર વનરક્ષક પછી તમને વનપાલનું પ્રમોશન મળે અને વનપાલ પછી આરએફઓનું જે પ્રમોશન છે એ મળે. અને પ્રમોશન ન મળે કદાચ તો તમને ગ્રેડ મળતો હોય છે. દર વખતે જરૂરી નથી કે દરેક વ્યક્તિને પ્રમોશન મળી જ જાય, જો કે મોસ્ટ ઓફ મળે જ છે, પણ વહેલા મોડું પણ થઈ શકે. પણ તો તમને 10 વર્ષ એટલે કે 10, 20 ને 30 એવું રીતનો સમયગાળો છે, એની અંદર તમને ઉચ્ચતર છે એ મળતું હોય છે. તો ઉચ્ચતરનો પણ તમને લાભ મળે, પ્રમોશન મળે કે ન મળે, પગાર તમને જે છે એ લેવલનો મળતો હોય છે, પણ સત્તા મળતી નથી. અને જો પ્રમોશન મળી જાય તો કોઈ પ્રશ્ન જ નથી રહેતો નથી. એટલે આ રીતનું જે છે એ આખું પગાર માળખું હોય છે. અને એ પછી પણ પગારથી તમારો ઉત્તરોત્તર વધતો રહે છે. જે રીતે ક્લાસ 3ની નોકરીમાં તમે જાણતા જ હશો, તો એ જ રીતે જે આમાં પણ ફોરેસ્ટમાં પણ પગાર હોય છે. અને હવે પછી આપણે જે વિડીયો બનાવશું એ કામગીરી કઈ રીતની હોય છે એના પર આપણે બનાવશું. અને એ છતાંય તમારે થોડોક નજારો જોવો હોય તો હું તમને નજારો પણ બતાવી દઉં, જેથી તમને ઉજમ ચડે અને મજા આવે. તો આ છે નજારો ગીરનો.
થોડોક ફોન છે હલનચલન થશે, કારણ કે સ્ટેન્ડ નથી એટલે. અને જ્યાં જુઓ ત્યાં હરિયાળી હરિયાળી તમને દેખાતી છે અને ફૂલ મસ્ત મજાનો નજારો જે છે એ તમને દેખાય. તો આ હતો નજારો મસ્ત મજાનો, અને મને પણ જોઈ લો તમે આ નજારા સાથે, અને ફૂલ આનંદ આવે છે. મળીએ આપણે ફરી એક નવા વિડીયોની અંદર. જય હિન્દ મિત્રો. પગાર બાબતે કાંઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. અને હા, ઘણા મિત્રોને એવી પણ કોમેન્ટ છે કે અમારી આન્સર કી છે એ ખુલતી નથી. તો જ્યાં સુધી મને જાણકારી છે, મેં જાણ્યું છે ત્યાં સુધી તમારે ગાંધીનગર સંપર્ક કરવો પડશે. ઘણા બધાની કોમેન્ટ છે કે અમારી બ્લોક થઈ ગઈ છે, લોક થઈ ગઈ છે, એ બધી કોમેન્ટો છે. તો તમે ફોન દ્વારા અથવા તો કોઈ પણ રીતે ગાંધીનગર સંપર્ક કરો તો ત્યાંથી તમને સટીક અને વ્યવસ્થિત જાણકારી મળશે. એ સિવાય પણ બીજું કોઈ જાણકાર હોય તેને પર તમે સંપર્ક કરી શકો છો. મારી પાસે જે માહિતી હતી, મેં જે જાણી હતી, એ માહિતી મેં તમારા સુધી પહોંચાડી દીધી છે. હવે આગળ જે છે એ તમે વધારે આમાં નેટમાં ને એમાં ઓનલાઈનની અંદર તમે કોઈ પણ રીતે એડ્રેસ કે ફોન નંબર શોધી કાઢો અને આગળની જે ઇન્ક્વાયરી છે એ સ્ટાર્ટ કરો, જેથી કરીને તમારી આન્સર કી છે એ ખુલ્લી જાય અને તમને ખ્યાલ આવી જાય કેટલા માર્ક છે અને કેટલા નહીં. તો આ જ રીતે અમારા સાથે બન્યા રહો અને વિડીયો જોતા રહો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.